નમસ્કાર, સુપ્રભાતમ. ND Funમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વચ્ચે હમણાં એવી ગરમી પડી તો મોટરસાઇકલની સીટ આમ ફૂલમ ફૂલ ગરમ થઈ જાય, તો આમ હાંકતી વખતે આમ ઊભું થઈ જવું પડે જરાક. તો કે પોલીસને નિવેદન કે આવી રીતના કોઈ સીટમાં ઊભો થાય તો એના પર દયા કરજો, સ્ટન્ટ ન ગણતા, ટૂંકમાં વાહે બળતરા જેટલી થાય કે ઊભું થઈ જવું પડે એમ. કૌંસમાં વૃક્ષો વાવો. એક ઘરના દવા હાલતી છે તો ડૉક્ટર પાસે ગયા તો એના મિસ્ટરને પૂછ્યું, કેમ તમારા વાઈફને તબિયત કેમ છે હવે? તો કે ના સારું છે, આજ થોડું ઝેગડી પણ ખરી એમ. ટૂંકમાં એક સારી નિશાની કે હવે એકદમ સ્ટેબલ થતી જાય સ્થિતિ એમ. હોટલમાં એકને માથાકૂટ થઈ બિલ ચૂકવવા માટે, તો કે હું બિલ નહીં આપું કે આ તો કેમ નહીં આપું? તો કે you order 42 coffees કે. તો કે 42 નહીં કે 40 અને 2 કોફી કીધું ને એ 42 કોફી લઈને આવ્યો, આખું ગામ પીએ થાય કે બિલ કોણ ભરશે? કે પાણી પીવાના પાણીની બોટલનું કારખાનું નાખ્યું, નામ રાખ્યું પાનિકા. એટલે કોઈ દુકાને જઈને એમ કે ને પાનિકા બોટલ દો તો આવડો આ જ બોટલ દે. ટૂંકમાં ગજબ મગજ હાકે, ટૂંકમાં ક્રિએટિવિટી આપણી ઇન્ડિયાની. વરસાદ પડ્યા દિલ્હીમાં ને બધે પાણી ભરાઈ ગયા ફ્લેટમાં, પહેલા માળ લગીને પાર્કિંગમાં ને બધે. તો એક એપાર્ટમેન્ટનું નામ હતું રિવર વ્યૂ. તો ત્યારે એના આસપાસ નદી નહોતી દેખાતી, પણ આ નદીને ઘરે બોલાવી લીધી. હવે બરોબર કે નામ બરોબર. રવિવારે આમ ઘરના બહુ ખર્ચો કરવો ઉપડી જતો ને બજારમાં, તો એને એક સમાધાન કર્યું હતું, શનિવારે ઝઘડો કરવાનો ઘરના હારે, સોમવારે સમાધાન, રવિવારે ટૂંકમાં ખર્ચામાં તમે બચી જાઓ. કે એક ડૉક્ટર પાસે એક ભાઈ બેઠા હતા ને ત્યાં ફોન આવ્યો ઓળખીતાનો ડૉક્ટર ઉપર કે કૂતરું કરડ્યું કે તો ઇન્જેક્શન લેવા પડશે કે ન લે તો હાલે? ડૉક્ટર થોડોક આખા બોલે કે તમે કેટલા ભાઈ હો? કે તો કે 3. હા તો ન લ્યો તો હાલે. તો કેમ એમ? તો કે એક મરી ગયો તો તારા બાપાને બે તો વધે ને કે એમ. બસ ફોન પૂરો, સમજાઈ ગયો ઓલાને, તરત ઇન્જેક્શન લેવા પહોંચી ગયો. ડૉક્ટર કે અમુકને આવી રીતના સમજાવવા પડે, એવું આપણું લોહી પીએ ને હાવ ટૂંકમાં પતાવવું પડે કે પછી એને આખો દી ભલે વિચારતો ઓલો કે. સલમાન ખાનનો ઓલો એક્સિડન્ટ વાળો કેસ બહુ જઈ ગયો હતો, કાર એક્સિડન્ટને બે જણા મારી નાખ્યા હતા ને બધી. તો કે સલમાન ખાન છૂટી ગયો, ડ્રાઈવરની સજા ન થઈ. તો એનું તારણ એ નીકળ્યું કે પેટ્રોલમાં જ દારૂ મેળવ્યો હતો અને ગાડી નશામાં હતી એમ. અને સૂત્ર બનાવ્યું, કોર્ટને ધન ખાયો પ્રેમ રિટર્ન ઘર આવ્યો. ગામડાના કાકા ફ્લાઇટમાં ગયા, હમણાં પ્લેનમાં બધા બહુ જ આવ્યા, આમ બધા ગોઠવણી કરી લઈએ હમણાં. તો ગામડાના કાકા વિમાનમાં ગયા તો ઓલા ચા મગાવી એર હોસ્ટેસ મેડમ ભાઈ. તો ઇન્ટરનેશનલ લેવલ એન્ડ ફ્લાઇટમાં બધું એવું હોય કે બધું જુદું જુદું આપે, ચાની પડીકી જુદી ને ખાંડની પડીકી જુદી ને દૂધનો પાવડર જુદો ને ગરમ પાણી બધું હલાવીને કાકા બહુ મૈથાન માંડ માંડ બધું હલાવીને પીધું. તો વળી ઓલી એર હોસ્ટેસ આવીને કે કાકા કંઈ નાસ્તો કરશો? તો કાકા કે રેવા દે ને કે ભજીયા ખાવા હતા, પણ આવડા ટેબલમાં તું કઈ રીતના તેલનો ડબ્બો ને કઢાઈ ને પ્રાઇમસ ને લોટનું ખીરું ને ઝારો ને આ બધું ક્યાં મૂકે? વળી ફ્લાઇટમાં આમ સીટમાં હાકડ બહુ હોય એટલે આમાં કે આ બધું કેવરાવશે, રેવા દે ને ભજીયા ઘરે જઈને ખાઈ લે તાર કાકીને કહીને અત્યારે રેવા દે કેવરાવ.
એક ભાઈ નીચે ફ્લેટના પાર્કિંગમાં ઓસીકું નાખીને સૂતા હતા. નીચે કોઈ લખ્યું, "बीबी से बहस में जीतने के बाद રિલેક્સ करता हुआ બહાદુર પતિ." ટૂંકમાં અમુક ઢીલ દઈ દેવાય, આ બાજીને જીતીને ક્યાં જવું, ઘરમાં નું આવવા દે તો. અકીલામાં 2 દી પહેલાં આવ્યું, પાકિસ્તાનમાં એક જમીનના શેઢા હાટું ઝઘડો થયો. તો ઝઘડો થયો પછી થોડોક સશસ્ત્ર ઝઘડો થઈ ગયો. હવે આપણા અહીંયા કેમ શેઢા હાટું બાજે તો પાવડા ને ધોકા ને હાથા ને બહુ તો એવું બધું કુવાડીને બધું ઉપાડે. પણ આ થોડુંક ડેવલપ કન્ટ્રી રહ્યું ને આ ક્ષેત્રે એમ, તો એમાં 49 જણા તો મરી ગયા અને શસ્ત્રોમાં હતા missile, mortar, rocket, automatic gun અને એવા બાઈજા આમ બે દેશ વચ્ચે ઝઘડો થાય એવો. એટલે 49 અહીંયા મરી ગયા અને 200 ઘાયલ હજી એમાંથી મરતા હશે. તો કેટલું ડેવલપમેન્ટ વિચાર કરો આ ક્ષેત્રે એને પ્રગતિ તો કરી, આપણે ના નો પાડીએ કે ભલે એ ખોટા માર્ગે, પણ એમ ટેલેન્ટ તો છે જ એમાં. લગ્નના 25 વર્ષ પછી પત્ની એના મિસ્ટરના વખાણ કરતા કરતા કે જો આ બિલકુલ નહીં બદલે, કે વૈસે હી વૈસે હો, ભોલે શાંત, પહેલે જૈસે હી. તો પતિ થોડુંક મારી જેમ કવિ હૃદયનો, સમજ્યા, કે જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, ચંદન વિષ વ્યાપ્ત નહીં લિપટે રહત ભુજંગ. ટૂંકમાં ઉત્તમ પ્રકૃતિને કુસંગથી કાંઈ અસર ન થાય. ચંદનના વૃક્ષને સાપ રહ્યા એ ભેટીને બેઠા રહીએ તો એ ચંદનને અસર ન થાય. હવે પત્નીએ કંઈ હેમજીને ઇંગ્લિશ મીડિયમ હતી તો વખાણ કરતા કરતી મલકાતી મલકાતી ચા બનાવવા વહી ગઈ. નકર આમાં ઝઘડો થઈ જાય, વાસ્તવમાં થોડોક અર્થગહન છે. હવે હાઈતમ આઠમ નજીક આવે છે તો મિત્રોને ટિપ્સ આપી દઉં. શનિવારે રમતા નહીં, કારણ કે રવિવારે કોર્ટ બંધ હોય ને જામીન નથી મળતા કે બરાબર. વાણંદ પાસે ગયો એક જણો, તો વાણંદ કહે કે વાળ ટૂંકા કરવા હે ને? કે તો કેમ તું લાંબા કરી દેસ કે ફાવે હે તો કર ને, ટૂંકા કરવાનું હોય કે બરાબર. પતિ પત્ની આમ આર્ગ્યુમેન્ટ કરતા હતા તો પતિ અને પત્નીને કહે કે I would agree with you but then we would both be wrong. ટૂંકમાં હું સહમત થઈ જાઉં પણ પછી બે ખોટા થઈ જશે, એના કરતાં આપણે જુદા રહી બરોબર છે કે આર્ગ્યુમેન્ટમાં. મહેમાન આવ્યા તો જુવાનીઓ પાણી ભરીને આવ્યો, તો કે લે મેં પાણી માગ્યું તું તો ચા કોલ્ડ ડ્રિંક્સ લેવો? તો કે ના પાણી જ છે કે વરસાદમાં અમારે કલરિંગ પાણી આવે. ટૂંકમાં મોરબીનો હશે કદાચ. રોડ ઉપર આમ એવા ખાડા પડી જાય ને ચોમાસામાં, એમ થાય કે આ કેમ આમ થતું હશે એમ. એટલે અડધા એમ કે ચોમાસાનો વાંક, પણ હવે ક્લિયર થતું જાય ચોમાસાનો વાંક નથી, કરપ્શન એને કારણે આ બધું થાય છે એમ. તો વળી એક અમારે એક મિત્ર છે મહાભારતનો અભ્યાસુ, એ કે ભારતમાં રોડની ને ખાડાની સમસ્યા વર્ષો જૂની છે કે મહાભારત વખતે યુદ્ધમાં દ્રશ્ય હતું ને ત્યારે કે કર્ણના રથનું પૈડું આવી રીતના ખાડામાં હલવાઈ ગયું હતું, જો કે અત્યારનું હાયલું આવે ધીરે ધીરે આવી રીતના. હા, અનંત અંબાણીના લગ્ન ને બધું હમણાં થયું ને તો ખર્ચો ઘણો થઈ ગયો. એટલે પાકિસ્તાનવાળા હોત અહીંયા વાત થાય છે, તેને હિસાબ કર્યો કે એટલે આમાં આને 5,000 કરોડનો ખર્ચો કરી નાખ્યો, ભારતમાં 140 કરોડ છે, તો બધાના ભાગમાં એક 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 કરોડ દે તો આટલા કરોડો વધશે એમ કરીને ટૂંકમાં એને કેલ્ક્યુલેશન ખોટું કર્યું એમ. તો નીચે કોઈ ગણિતના સાહેબ હતા, એ કે મેથ્સ કી કોચિંગ સુબહ 7 બજે હે, આવી જઈજો. કે આમ ન હોય ગણિત કાકા, હાવ કે એમ. એક ડૉક્ટર નવા હવા હતા, પહેલું ઓપરેશન કર્યું, દર્દી મરી ગયો. ડૉક્ટર તરત ભગવાનને હાર પહેરાવીને કહે, હે પ્રભુ, મેરી ઓર સે યે પહેલી ભેટ સ્વીકાર કીજીએ. કે હવે તમે સમજજો બધી કે બરાબર. પત્નીને પતિને કંઈક નખો થયો હશે તો કે હું ગાંડી હતી, તમારે હારે આટલા વર્ષો કાઢ્યા કીએ. તો પતિ કે મારું પણ થોડું વિચાર કીએ, આટલા વર્ષો એક ગાંડી આયરે કેમ મેં કાઢ્યા હશે કે બરોબર. એક મોહાણી ભાઈ મેહાણી સૌરાષ્ટ્રમાં ગયા, ચાની લારી પાસે જઈને કે ચાનો ઓર્ડર આપ્યો ને પછી કે પોણી હાલજે પોણી. તો ઓલો ચા વાળો કે કા અડધી આવે ને કે આખી આવે, પોણી ન આવે. ઓલો હવે પોણી એટલે પાણીનું કહેતો હતો, બામ ને બોમ કહે ને આ બધી. સોનમ કપૂર અભિનેત્રી હમણાં વિદેશ રહેવા ગઈ છે, તો વાયડાઈ બહુ કરે ને એટલે કે I like freedom, કે I enjoy in London, I make my own food and clean my own space. ટૂંકમાં હાથે કામ કરું ને વાયડાઈ કરે એમ. તો આપણે ઇન્ડિયન કોઈ હશે એ કે ભાઈ રહેવા દે ને, કે India is no freedom, maids and cooks enters in home forcefully and don't let you do anything. ટૂંકમાં અહીંયા ધરાહાર કામવાળા આવે ને તમને કામ કરવાનું દે એવું છે કે ટૂંકમાં ગમે એવી રીતના ઇન્ડિયાને પછાડવા પ્રયત્ન કરે. આવજો.